નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાની આશા વર્કર તેમજ આંગણવાડી બહેનોને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તરફથી દિવાળી નિમિત્તે મીઠાઈ તેમજ સાડી તરીકે ભેટ આપવામાં આવી. વાઘોડિયા તાલુકાના 136 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જેઓ વાઘોડિયા તાલુકાની વિસ્તારની 500થી વધુ આંગણવાડી બહેનો તેમજ આશાવર્કર બહેનોને દિવાળી તેમજ નવા વર્ષના નિમિત્તે મીઠાઈ તેમજ સાડીનું વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્ય શ્રીના નાનાભાઈ એવા 108 વિરેન્દ્રસિંહ જાડેજા બાપુના મારફતે આ વિતરણ કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમમાં વાઘોડિયાના મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ સાહેબ તેમજ એટીવીટીના સભ્ય એવા દીપકભાઈ બારોટ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સુંદર કાર્યક્રમમાં તમામ બહેનોના મુખ પર ખુશીનો માહોલ છવાયો હતો. તેમજ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો અભિનંદન પાઠવ્યા હતા. તેમજ બહેનો દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Hindu ધર્મનો મોટામાં મોટો તહેવાર એટલે દિવાળી અને નવું વર્ષ, જે ચારેક દિવસમાં ચાલુ થઈ રહ્યું છે. એટલે આપણા લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા દર વર્ષની જેમ આંગણવાડી, આશા વર્કર અને તેડાગર ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે એક સ્વીટનું બોક્સ અને સાડી ભેટ રૂપે આપી અને બહેનોને જે કામ કરી રહ્યા એ કામમાં સારી રીતે અને ખરી રીતે સમાજમાં જે કાર્ય કરે છે એમાં સિદ્ધ કરે અને નવા વર્ષ તથા દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને એમનું તન અને મન અને ધન બધું સારું રહે અને આવનારું વર્ષ એમના ખૂબ લાભદાયી રહે એવી માતાજીને પ્રાર્થના કરી. જય માતાજી.